એક જ દિવસમાં કચ્છમાં ભૂકંપના ત્રણ આંચકા અનુભવાયા છે. રાપર નજીક વહેલી સવારે સાડા ચાર વાગે ચાર પોઈન્ટ છની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો. ભૂકંપનું કેન્દ્રબિંદુ રાપરથી બાવીસ કિલોમીટર દૂર નોંધાયું. તો બીજો આંચકો અનુભવાયો સવારે અગિયાર વાગ્યાને ઓગણીસ મિનિટે, જેની તીવ્રતા રિક્ટર સ્કેલ પર ત્રણની આંકવામાં આવી. ભૂકંપનું કેન્દ્રબિંદુ રાપરથી અઢાર કિલોમીટર દૂર નોંધાયું છે. એક જ દિવસમાં ભૂકંપના બે આંચકા અનુભવાતા સ્થાનિકોમાં પણ ડરનો માહોલ છે. એક દુકાનની અંદર લગાવવામાં આવેલા સીસીટીવી કેમેરામાં પણ ભૂકંપના આંચકાના દ્રશ્યો કેદ થયા. રાપર નજીક વહેલી સવારે સાડા ચાર વાગે ચાર પોઈન્ટ છની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો. ભૂકંપનું કેન્દ્રબિંદુ રાપરથી બાવીસ કિલોમીટર દૂર નોંધાયું. તો બીજો આંચકો અનુભવાયો સવારે અગિયાર વાગ્યાને ઓગણીસ મિનિટે, જેની તીવ્રતા રિક્ટર સ્કેલ પર ત્રણની આંકવામાં આવી. ભૂકંપનું કેન્દ્રબિંદુ રાપરથી અઢાર કિલોમીટર દૂર નોંધાયું છે. એક જ દિવસમાં ભૂકંપના બે આંચકા અનુભવાતા સ્થાનિકોમાં પણ ડરનો માહોલ છે. એક દુકાનની અંદર લગાવવામાં આવેલા સીસીટીવી કેમેરામાં પણ ભૂકંપના આંચકાના દ્રશ્યો કેદ થયા.